રાજકોટ ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ બંધ કરાવવામાં આવેલ પ્રી સ્કૂલના સંચાલકો અને કોંગ્રેસ સમિતિના આગેવાનો વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો. રાજકોટમાં બનેલ દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકાને ફાયર વિભાગનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. કોમર્શિયલ દુકાનો, મોલ, શાળાની ફાયર એનઓસીને લઈને અનેક દુકાનો સીલ કરવામાં આવી. ત્યારબાદ પાલિકા અને ફાયર વિભાગ દ્વારા પ્રી સ્કૂલને પણ સીલ મારવામાં આવી હતી. ત્યારે વડોદરાના પ્રી સ્કૂલના સંચાલકો આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વોર્ડ નંબર 16ના પૂર્વ નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે પાલિકાની વડી કચેરી ખાતે સભા મળી હતી, ત્યારે મોટી સંખ્યામાં સ્કૂલના સંચાલકો રજૂઆત કરવા પહોંચ્યા હતા.
ભાજપ શાસિત કોર્પોરેશનમાં જે ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને આ તો એવું કહેવાય કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે. વડોદરા શહેરમાં ભાજપના શાસનમાં પ્રજાના કામો તો થતા નથી, ઉપરથી પ્રજાને જે વેરો ભરે એને વેરાનું વળતર પણ નથી આપી શકતા. ટૂંક 2 દિવસ પહેલાં ભાજપના પ્રમુખે સ્ટેટમેન્ટ આપ્યું કે જે જે વોટ નહીં આપે એનું કામ નહીં કરવાનું. તો વિચાર કરો, રાજકારણમાં કોઈ માણસ આવું સ્ટેટમેન્ટ આપી શકે? અને બીજેપીના પ્રમુખ કોર્પોરેશનમાં પણ એમનો બહુ દોરી સંચાર હોય છે, દરેક વાતમાં ચંચુપાત કરે છે, કોન્ટ્રાક્ટરથી માંડીને અધિકારીઓથી. આજે અમને કોર્પોરેશનમાં અમે કહીને આવ્યા કે જો ભાજપના પ્રમુખના કહેવા પર તમે કોઈ અધિકારીએ ભાજપના પ્રમુખની વાત સાંભળીને કોઈ વડોદરાની સામાન્ય પ્રજાનું કામ રોક્યું છે, તો કોંગ્રેસ પાર્ટી એ બાબતે અધિકારીની સામે આંદોલન કરશે. આ કોર્પોરેશન પ્રજાના પૈસાથી ચાલે છે. વડોદરાની પ્રજા વેરો ભરે છે ત્યારે કોર્પોરેશનમાં આ લોકો એર કન્ડિશન કેબિનમાં બેઠા છે. તમે વિચાર કરો, આજે હરણી બોટ કાંડને આજે 5-5 મહિના થઈ ગયા. 18 જાન્યુઆરીનો બનાવ, આજે 18 જૂન થઈ છે. આ લોકોના પેટનું પાણી નથી હલતું. 14 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા. કયા અધિકારીને સજા કરી છે? કયા અધિકારીને જેલમાં નાખ્યો? કોઈ અધિકારીનું નામ લેવા તૈયાર નથી. આજે આટલા બધા બનાવ બન્યા હોય તે છતાં તમે વિચાર કરો, કોર્પોરેશનના પીપીપી ધોરણના ભ્રષ્ટાચારના પાપે આ હરણી બોટકાંડમાં બનાવ બન્યો હતો. કેમ તમે એમને જે દોષિત છે એમને સજા નથી કરતા? હાઈકોર્ટે પણ આ લોકોને ફિટકાર આપી છે, તો પણ આ લોકો મગનું નામ મરી નથી પાડતા. અને ઉપરથી પ્રજાને તમે વિચાર કરો કે જે દુઃખદ બનાવ રાજકોટમાં બન્યો એ વાતનું અમને બહુ દુઃખ છે, પરંતુ એને બહાનું રાખીને વડોદરામાં જે સીલ મારવાની કાર્યવાહી કરી અને એમાં પણ તમે જે આ પ્રી સ્કૂલમાં, જે સ્કૂલમાં, ડે કેર સ્કૂલમાં વડોદરા શહેરમાં 500થી વધારે શાળાઓ છે. આ ડે સ્કૂલ એટલે એવી એવી શાળાઓ જે મા બાપ નોકરી કરે છે, એમના છોકરાઓને ત્યાં સ્કૂલમાં મૂકીને જાય છે. આજે 2-2 મહિનાથી એ સ્કૂલો બંધ છે, છોકરાઓ ઘરે બેઠા છે. 2-2 મહિનાથી સ્કૂલો બંધ છે, ટીચરને પગાર નથી મળતો. આજે એની અંદર કામવાળા બેન હોય, વાસણવાળા બેન, સાફ સફાઈવાળા બેન, જે ટીચર ભણાવે છે એ પોતે મહિલા છે, જે બેન નોકરી કરીને એના છોકરાને ત્યાં મૂકવા જાય છે એ પણ મહિલા છે. વુમન્સ એમ્પાવરમેન્ટની વાત કરનારી સરકાર, આજે તમે આટલી બધી મહિલાઓને બેરોજગાર કરી નાખી, તો આ બધું કેમ નથી વિચારતા? આ તમામ બાબતોને લઈને કોર્પોરેશનના અહીંયા અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને આનું નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ફરજ પડશે.
જો એપાર્ટમેન્ટ અને એપાર્ટમેન્ટમાં ચાલતી દુકાનોનું જો બાંયધરી પત્ર લઈ અને એમને તમે ખોલી આપતા હોય ત્યારે મને એવું લાગે છે કે પ્રાઇમરીમાં ભણતા બાળકો અથવા પ્લે સેન્ટરમાં ભણતા બાળકો આ દેશનું ભવિષ્ય છે અને ભવિષ્યની જોડે કોઈ પણ ગવર્મેન્ટ ચેડા કરી શકે નહીં. એમની પાસે અપૂરતી વ્યવસ્થા હોય તો સરકારે એમની વ્યવસ્થા કરવી જોઈએ, નહીં કે એમના સ્કૂલો બંધ કરવા જોઈએ. આ દીકરીઓ ગમે તેમ મહેનત કરીને પ્લે સેન્ટર ચલાવતી હોય, ઘરનું કામ કરીને ત્યાં કામ કરવા જતી હોય, નાના બાળકોને મા ઉછરે એ પ્રમાણે ઉછેરતી હોય, એમને જ્ઞાન આપતી હોય અને એમને આગળ વધારવાની તક આપતી હોય, ત્યારે સરકારે આવી રીતે નીતિને રીતિ જે બનાવી છે કે તાત્કાલિક જઈને એને સીલ કરી દેવું, આ કંઈ ડિક્ટેટરશીપ નથી, આ લોકશાહી છે. લોકશાહીમાં બધાના પ્રશ્નો હલ કરવા પડે, એમની વાતોને સાંભળવા પડે, સાંભળવી પડે. નહીં વાત સાંભળવાની, નહીં કહેવાનું, અડધી રાત્રે જઈને લોક કરાવી દેવાનું. અને એમાં પણ દોલા દોલા તલવારની નીતિ જેવું, અમુકની સ્કૂલ ચાલુ રાખવાની, અમુકની બંધ કરી દેવાની. જેમ પેલા એમના પ્રમુખે કીધું છે ને કે જ્યાં વોટ નહીં મળે ત્યાં કામ નહીં કરવાનું, જેમના ઘરમાંથી પૈસા લઈને આવ્યા હોય. આ પ્રજાથી ચાલતી કોર્પોરેશન છે, લોકોના ટેક્સ વડે ચાલતી કોર્પોરેશન છે અને કોર્પોરેશનની અંદર તમામ લોકોનું હક છે અને હક તો અદા કરતા નથી. આખા વડોદરા શહેરમાં પાણી ગંદુ આવે છે. મારું માનવું છે કે આ દીકરીઓ જે આવી છે, જે પ્લે સેન્ટર ચલાવે છે, આ બધાના તાત્કાલિક ધોરણે આજકાલમાં બધા પ્લે સેન્ટર ખુલી જવા જોઈએ.